સ્વચ્છતાની વાતો કરતા શાસકો અને સત્તાધીશો વામણા પુરવાર થયા, કારણ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની બહાર જ ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. એમ તો રસ્તા પર સફાઈની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ શાળામાં ભણતા બાળકો, આ શાળા ચાલુ છે, શાળા બંધ પણ નથી અને શાળાની સામે જ ગંદકીના ઢગલા જોવા મળે છે, તો તેની સફાઈ ક્યારે કરવામાં આવશે તે સવાલ ઊભો થાય છે. શાળાના બાળકોની આરોગ્યની કાળજી લેનારા ચેરમેન અને શાસનાધિકારીની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે શાળાની બહાર જ ગંદકીના ઢગલા છે. આ શાળાની વાત કરીએ તો તેમાં આઠસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, તે દરરોજ શાળાએ આવે છે અને તેમને આ ગંદકીનો સામનો કરવો પડે છે. અહીંના સિનિયર શિક્ષકની વાત કરીએ તો સિનિયર શિક્ષકનું કહેવું છે કે વારંવાર વોર્ડ અધિકારીને અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અને સાથે જ અન્ય જગ્યાએ પણ તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમની રજૂઆતને સાંભળવામાં નથી આવતી. તંત્રના પેટનું પાણી નથી હલતું તેવું સિનિયર શિક્ષક પિનાકિન પટેલનું કહેવું છે. અને જ્યારે આ ગંદકીના ઢગલા જે બહાર ખડકી દેવાયા છે તેના કારણે વિદ્યાર્થીઓની આરોગ્ય પર અસર થશે ત્યારે જવાબદારી શાળા માથે જ આવશે.
તમે જુઓ કે અહીં આગળ કોર્પોરેશન બધો જ કચરો અહીંયા જ ઠાલવતી હોય છે જ્યારે હોય ત્યારે. આ બાબતે અમોએ વારંવાર અમારી શાળાના લેટર પેડ ઉપર વારંવાર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય શાસનાધિકારી સાહેબ તેમજ ચેરમેન સાહેબને પણ જાણ કરેલી છે. ચેરમેન સાહેબ આ બાબતે બે વાર રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારી સાહેબે પણ મુલાકાત લીધેલી છે અને તેઓ પણ આ ગંદકીથી ખૂબ ચિંતિત છે. પરંતુ જ્યારે જ્યારે અમે અહીં આગળ રજૂઆત કરી છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ ટીપી તેરનો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ ક્યારેય આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જુઓ કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓ રાત્રે અહીં આગળ કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના વિસ્તારના જે લોકો છે, એ નગરોના હોય કે સોસાયટીઓના હોય, એ પણ સવારે પાંચ કલાકે વહેલા ઉઠી અને આ બાજુ શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડીના મળીને કુલ આઠસોથી નવસો બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર આપની ચિંતા વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત છે.